સાથમાં આવા ગરમા ગરમ ટેસ્ટી અને એકદમ ચટપટા એવા રજવાડી વડા મળી જાય ને તો ખાવાની તો મજા જ પડી જાય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ગોટા કે વડા તમે ઘણી બધી વાર ખાધા હશે, તો આવા એકવાર રજવાડી વડા ટ્રાય કરવા જેવા છે. એકવાર ખાઈ લેશો ને તો મોઢામાં સ્વાદ નહીં ભૂલાશે અને બનાવવા પણ એકદમ સિમ્પલ નવા મસાલા સાથે બનાવીશું. તો ચાલો એકદમ નવી જ રીતે અને બધાને ફેવરિટ એવા રજવાડી વડા તૈયાર કરીએ. એના માટે આપણે સૌથી પહેલાં બેટર તૈયાર કરીશું. તો 1 કપ બેસન કે ચણાનો લોટ લેશું અને એમાં હિંગ અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી પહેલાં બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ છે ને સેજ બેસનથી કરકરો હોય છે, એટલે બહુ વધારે પડતો પણ નહીં હોય, પણ થોડો હોય છે અને એનો કલર પણ થોડો ચેન્જ હોય છે. તો જે તમે પાણી એડ કરો ને બેસન વખતે તમારે પાણી ઓછું એડ કરવું પડશે અને ચણાના લોટ વખતે તમારે પાણી થોડું વધારે જોશે, તો એ ધ્યાન રાખી અને બેટર તૈયાર કરવાનું. બેટરને બહુ પતલું નથી કરવાનું અને બહુ થીક પણ નથી રાખવાનું. જો થીક રાખશો ને તો એક પડ થઈ જશે અને પતલું કરશો ને તો ઉપર તમારે કોટિંગ બરાબર નહીં આવે. તો એ રીતે તમારે બેટરને આ રીતે ચલાવતા રહે, કોઈ પણ ગાંઠા વગરનું બેટર તૈયાર કરવાનું છે. તો મેં અહીંયા 1 કપ લોટ સામે 3/4 કપ એટલે કે પોણો કપ પાણીની મારે જરૂર પડી છે. એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લીધું. તમે જુઓ ગાંઠા વગરનું. હવે બેટર કેવું થીક રાખવું ને એ પણ હું તમને બતાવી દઉં. પહેલાં આ રીતે તમે જુઓ, પરફેક્ટ છે, નીચે પડે છે. બસ હવે ચમચી લેવાની, ચમચીના પાછળના ભાગથી આ રીતે ચેક કરી લેવાનું. તમે જુઓ એક લેયર બને છે, બહુ જાડું નહીં, ચમચી પણ હલકી એવી દેખાય છે, એવું લેયર બનવું જોઈએ અને બહુ પતલું પણ નહીં કે ચમચી દેખાય છે. બસ આવું બેટર તૈયાર થઈ જાય ને પછી બેટરને 2 થી 3 મિનિટ માટે સરસ રીતે ફેટી લેવાનું, જેથી એમાં હવાના કણ ભરાશે અને બેટર લાઇટ અને ફ્લફી થશે ને તો વડા સરસ એવા તૈયાર થશે. તો આ રીતે બેટર ફેટાઈ જાય ને એટલે આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને ત્યાં સુધીમાં એક સ્પેશિયલ મસાલો કરીશું. તો આમ બેટરને હું સાઈડમાં રાખી દઉં છું. મસાલો કરવા માટે મેં અહીંયા 4 નંગ બાફેલા બટેટા લીધા છે, નાની સાઈઝના મીડિયમ સાઈઝના છે. આ રીતે હાથથી થોડા તોડી લેશું. તો તમે આવા રજવાડી વડા ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોઈ છે ને એ પણ મને કહેજો. હવે અહીંયા આપણે એમાં એડ કરીશું 2 લીલા મરચાં, આદુની પેસ્ટ, કાજુ, કાજુના ટુકડા બહુ સરસ લાગશે, કિસમિસ એડ કરીશું અને સાથે દાડમના દાણા. તો આ બધું એડ કરવાથી જ રજવાડીનો ટેસ્ટ આવશે. સાથે હળદર પાવડર, તીખાસ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો એડ કરીશું અને ખટાશ માટે આમચૂર પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને ખાંડ એડ કરી દઈશું. તો હું અહીંયા ખાંડ એડ કરું છું, તમારે નો એડ કરવી હોય ને તો સ્કીપ કરી દેવાની. સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરીશું.
આ રીતે સરસ મસાલો મિક્સ થઈ જશે અને એકદમ રજવાડી ટેસ્ટ આવશે અને તમને જોતાં જ ખાવાનું મન થઈ જશે. જ્યારે મસાલો બનાવતા હશો ને ત્યારે સુગંધ પણ એટલી જ સરસ આવશે કે ખાવાનું મન જ થાય. તો તમે જુઓ, આ રીતે બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો અને આપણું રજવાડીનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો આપણે એના બોલ્સ બનાવી લેવાના છે, એટલે કે વડા તૈયાર કરવાના છે. એની પહેલાં હાથને પાણીથી ધોઈ લેવાના, પછી કરવાનો, એટલે હાથમાં બહુ ચોટશે નહીં. અને એક સરખા બોલ્સ બનાવી તૈયાર કરવાના છે. તો નાના કે મોટા, તમને જો મિની પસંદ હોય તો મિની એ રીતે બનાવવાના અને મોટા પસંદ હોય તો મોટા એ રીતે બનાવવાના. એક સરખા બનાવશું ને એટલે સરસ એનો શેપ આવશે. આ રીતે રાઉન્ડ શેપમાં બનાવી બધા જ તૈયાર કરી લેવાના. અને મેં હાથમાં કોઈ તેલ નથી લગાવ્યું, બિલકુલ ચોટશે નહીં. તમારે ખાસ લીંબુ નહીં એડ કરવાનું, અમચૂરનો પાવડર એડ કરવાનો, એટલે બેટર મિક્સર છે ને એ પતલું ના થઈ જાય. તો આ રીતે બધા મેં બનાવી તૈયાર કરી લીધા. હવે આપણા વડા તો તૈયાર થઈ ગયા. હવે બેટરને ચેક કરી લઈએ. બેટર પણ હવે સાઈડમાં મૂકી દીધું. એના ઉપર આપણે થોડો સોડા એડ કરીશું અને પછી એમાં એડ કરીશું થોડું હલકું ગરમ તેલ. તેલ પણ મેં પહેલેથી જ ગરમ થવા માટે મૂક્યું છે, એટલે એમાંથી જ આ રીતે ચમચી ભરી એડ કરી દેવાનું અને સારી રીતે સોડાને મિક્સ કરવાનો. અહીંયા સોડા વગર પણ તમે બનાવી શકો છો. એની જગ્યાએ તમારે થોડું લીંબુ એડ કરી દેવાનું, એટલે તમે આ વડા છે ને એ પરફેક્ટ બનશે. હવે આ રીતે બેટરમાં એડ કરી અને ચમચીના મદદથી ઉપરની સાઈડ બેટર એડ કરવાનું. પછી એક્સ્ટ્રા ચમચીમાં જે બેટર હોય ને એને આ રીતે નિતારી લેવાનું, એટલે બિલકુલ તેલમાં એક્સ્ટ્રા લોટ નહીં જાય. અને હવે મીડિયમ ફ્લેમ ઉપર ગરમ તેલ મૂક્યું છે અને એમાં જ આપણે આ રીતે ચમચીની મદદથી મૂકી દઈશું. હાથથી પણ મૂકી શકાય. આ રીતે ચમચીમાં પાછળની સાઈડ બેટર હોય ને એ પણ આ રીતે દૂર કરી દેવાનું, એટલે બિલકુલ સરસ રીતે તમે મૂકો ને ત્યારે તેલ બિલકુલ ખરાબ પણ ન થાય. આ રીતે મૂક્યા પછી થોડીવાર માટે તમારે આ રીતે ચમચીના ભાગથી આ રીતે ઉપરની સાઈડ તેલ કરતું જવાનું. જો પરફેક્ટ તેલમાં ડૂબ્યા ન હોય ને તો થોડીવાર આ રીતે રહ્યા પછી તમે જુઓ, એકદમ પરફેક્ટ આ રીતે ચેન્જ કરતું જવાનું સાઈડને. એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને ખૂબ જ ચટપટા નવા સ્વાદમાં તૈયાર થશે. તો આ રીતે બધા જ બનાવી તૈયાર કરી લેવાના. હલકા ફ્રાય થઈ જાય ને આ રીતે ગોલ્ડન કલર જેવો આવી જાય ને એટલે આપણે એને તેલમાંથી કાઢી લેવાનો. બિલકુલ એમાં તેલ નહીં ભરાય, એકદમ ડ્રાય થઈ જશે અને ઓછા તેલ પીશે. તો બસ આપણા આ વડા તૈયાર થઈ ગયા. બાકીના બધા જ વડા આ રીતે બનાવી મેં તૈયાર કરી લીધા. સાથે સર્વ કરવા માટે 3થી 4 તીખી લીલી મરચીને વચ્ચે કટ લગાવી દેશું અને આ રીતે તેલમાં થોડી વાર માટે ફ્રાય કરીશું. હલકી પેટર્ન આવી જાય ને એટલે લઈ લેશું. તો મેં આ રજવાડી વડાને ગ્રીન ચટણી સાથે નથી સર્વ કર્યા, એને આપણે મીઠી ચટણી સાથે સર્વ કરવાના, બહુ સરસ એવા લાગશે. સાથે તીખાસ માટે મરચી હું તમને કટ કરીને બતાવી દઉં. એક સરખા પરફેક્ટ લેયર સાથે બનીને તૈયાર થયા. તો તમે જુઓ, ઉપરનું પડ બિલકુલ જાડું પણ નથી અને એકદમ પતલું પણ નથી, એવું મીડિયમ બન્યું છે. અને આ રજવાડી વડા જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને રેસીપી ગમી તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.